Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે નવું કલેક્શન આવેલું છે સાડીઓમાં, તો એ જોવાનું છે. આ રીતનો સરસ પાલવ આવશે. આ લેરિયા ટાઈપનું છે, પણ બે ટાઈપનું લેરિયું થોડું થોડું અલગ અલગ ટાઈપનું આવે. આમાં હાથીની પાલખી ને એ બધું છે, ફ્લાવર ને પાલવ બહુ જ સરસ છે. જેવો પાલવ છે એવી જ નીચે બોર્ડર આવશે આખામાં. અંદર આ રીતનું આવશે. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. બોર્ડર છે, અંદરનો કલર છે મરૂન છે, બોર્ડર ગ્રીન છે. ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે. ગ્રીન, મરૂન અને યલોનું કોમ્બિનેશન છે ને નીચે આ રીતનું સરસ બોર્ડર આવશે, હાથીવાળીને પાલખીવાળીને. અને આ કલર છે મરૂન અને લીલો અને યલો પણ છે સાથે. અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. જે બેનો રેગ્યુલર સાતસો વાળી સાડી અહીંયાથી લઈ જાય છે એમાં જ કલેક્શન છે બધું. અને આ છે એનું ઝીણી પ્રિન્ટમાં ગ્રીન કલરનું બ્લાઉઝ સરસ. અને આમાં છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ છે મેથીયો પીળો અને લીલો, આ મરૂન અને લીલો, આ છે મહેંદી અને બીટ કલર, આ છે ગુલાબી અને લીલો, આ છે બીટ કલર અને મહેંદી કલરની બોર્ડર છે. આ પણ ગ્રીન અને મરૂન છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ આપણે સાતસો વાળી સાડી છે, સરસ ઝીણી પ્રિન્ટમાં અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. જેવી બોર્ડર છે એ જ રીતનું સરસ બ્લાઉઝ આવશે. આ જે રેગ્યુલર આપણે લચકો કાપડમાં બોર્ડરવાળી સાડી સાતસોમાં વેચીએ છીએ એ જ એમાં જ નવું કલેક્શન છે. આ રીતનો સરસ પાલવ આવશે. પાલવ પણ બહુ જ ફાઇન છે અને ગ્રીન કલરની બોર્ડર છે, તો ગ્રીન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે અને રાણી ગુલાબી કલરનો અંદરનો, રાણી ગુલાબી અને ગ્રીન કલર છે. રાણી ગુલાબી અંદરનો કલર છે અને બોર્ડર છે ગ્રીન કલરની અને આખી ફ્લાવર પ્રિન્ટમાં છે, ઝીણી ડિઝાઇનમાં સરસ સાડી છે અને લચકો કાપડ આવશે અને બોર્ડરવાળું છે. પ્રસંગોમાં પણ પહેરાય અને રનિંગ વેરમાં પણ ચાલે. એકદમ સરસ સોફ્ટ કાપડ આવશે, લચકા જેવું. અને આ છે એનું બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. આમાં આપણે છ કલર અવેલેબલ છે. બધા જ કલર અને કલર કોમ્બિનેશન બહુ જ ફાઇન છે. આ છે મેથીયો પીળો અને લીલો, આ ગુલાબી અને લીલો, આ છે ઝેરી લીલો અને મરૂન કલર, ઓલો છે મહેંદી અને બીટ, રામા અને ગુલાબી અને રીંગણી અને ગ્રીન. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ આપણે સેમ જ સાતસો વાળું જ કલેક્શન છે, લચકો કાપડમાં બોર્ડરવાળું, જે રેગ્યુલર અત્યારે આપણે વેચીએ છીએ. આજનું બધું છે એ સેમ જ મટીરિયલમાં છે, પણ કલેક્શન પ્રિન્ટ અલગ અલગ છે. આ બાંધણીમાં છે, થોડુંક બાંધણી ટાઈપનું છે. આ છે એનો પાલવ. આ સેમ જ કલરનું આખું કલેક્શન છે. બ્લાઉઝનો કલર પણ સેમ જ રહેશે. આ રીતના નીચે બોર્ડર આવશે સરસ.
આ છે આપણે બીટ કલરમાં રીંગણી કલર, આ રીતના બાંધણીમાં બાંધણી ટાઈપનું આવશે ને સેમ જ કલરનું બ્લાઉઝ પણ આવશે. સરસ નીચે બોર્ડર આવશે, ઉપર પણ બોર્ડર આવશે અને લચકો કાપડમાં છે. પ્રસંગમાં પણ ચાલે અને રનિંગ વેરમાં પણ ચાલે એ રીતનું કલેક્શન છે આ રીતના. અને આ છે એનું બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં સરસ. ને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે રીંગણી કલર, રામા કલર, મહેંદી કલર, આછો ગુલાબી, લીલો કલર અને રાણી ગુલાબી. ને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા. આ છે આપણે ગાળામાં કલેક્શન છે અને બધાના ઇંગ્લિશ કલર છે. તે નીચે સરસ મટુકીવાળું છે, માટલા ડિઝાઇન હોય એ રીતનું. કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બંને સરસ છે અને બધા લાઇટ સેટ છે, થોડાક ઇંગ્લિશ કલર હોય ને એ રીતનું છે. આ છે એનો પાલવ માટલાવાળો, આ રીતનો ફાઇન કેરી છે, બહુ જ સરસ ડિઝાઇન છે. આ રીતનો પાલવ છે અને નેવી બ્લુ કલરનો પાલવ છે, નેવી બ્લુ કલરની બોર્ડર છે. અંદરનો છે એ દુધિયા ટાઈપનો છે અને બોર્ડર છે નેવી બ્લુ કલરની, કોન્ટ્રાસ્ટમાં નેવી બ્લુ કલરનું બ્લાઉઝ આવશે. નીચે પણ આ રીતની બોર્ડર છે સરસ સાડીમાં, ગાળાની ગાળામાં છે સાડી છે અને બધા જ લાઇટ શેડમાં છે, થોડાક ઇંગ્લિશ કલર હોય ને એ રીતના, ડાર્ક કલર નથી આમાં. આ રીતના ફાઇન આખી સાડી આવશે અને નેવી બ્લુ કલરનું જ બ્લાઉઝ પણ આવશે સરસ. તો આમાં પણ આપણે છ કલર અવેલેબલ છે અને બધાની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ છે રામા અને દુધિયા અને નેવી બ્લુ, મેથીયો પીળો અને લીલો, આ છે પિસ્તા કલર અને ઝેરી ગ્રીન કલર, આ છે લાઇટ પર્પલ અને ડાર્ક પર્પલ, આ છે આછો ગુલાબી અને બીટ કલરની બોર્ડર છે. આ છે ટમેટા કલર અને પર્પલ કલરની બોર્ડર છે અને ગાળામાં, અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ સેમ જ મટીરિયલમાં છે સરસ અને એકદમ લચકો કાપડ અને કેરીવાળી ડિઝાઇન છે અને અંદર ઝીણી પ્રિન્ટમાં ઝીણી ડિઝાઇન છે ફાઇન. આ રીતના એનો ફાઇન પાલવ છે, બે કલરમાં છે સાડી અને મરૂન કલરની બોર્ડર છે, તો મરૂન કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે અને આખી સાડી ભરચક છે ઝીણી પ્રિન્ટમાં, મરૂન અને મહેંદી કલર છે. આ રીતના આખી સાડી આવશે.
અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે અને કાપડ એકદમ સરસ લચકો છે. રનિંગ વેરમાં પણ ચાલે અને પ્રસંગોમાં પણ ચાલે એ રીતનું કલેક્શન છે. મટીરિયલ બહુ જ સરસ છે. અને આ રીતનું પ્લેનમાં બ્લાઉઝ છે આમાં. આમાં પ્લેન બ્લાઉઝ છે મરૂન કલરનું. અને આમાં છ કલર અવેલેબલ છે. મેથીયો પીળો અને લીલો, આ છે મહેંદી અને મરૂન, આ છે રીંગણી અને ઝેરી લીલો, રામા અને ગુલાબી, લીલો અને લાલ અને રાણી ગુલાબી અને લીલી બોર્ડર છે. ને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ પણ આપણે સરસ લચકો કાપડમાં કલેક્શન છે, જે સોફ્ટ મટીરિયલમાં જે આગળનું બધું કલેક્શન કલેક્શન આજનું છે ને એ લચકા જ કાપડમાં છે, બધું સાતસો વાળું જ. આ રીતના દાંડિયા પ્રિન્ટમાં ફાઇન આખું કલેક્શન છે ને પાલવ પણ બહુ જ સરસ છે, તમે જોઈ શકો. આ રીતના દાંડિયા રમે છે એ રીતનું કલેક્શન છે. ગુલાબી અને રામા કલર છે. ગુલાબી કલરનો પાલવ છે, ગુલાબી કલરની બોર્ડર છે, એટલે ગુલાબી કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે અને આ રીતના દાંડિયા રસની પ્રિન્ટ છે અંદર. કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ બંને બહુ જ ફાઇન છે અને મટીરિયલ તો આપણે છે જ સરસ. આ આ મટીરિયલમાં એટલું બધું કલેક્શન આવેલું છે કે આ રેગ્યુલર ઘણું બધું દરરોજનું જાય છે, એટલે આમાં ઘણું બધું નવું આવેલું છે. બહુ જ ફાઇન પ્રિન્ટ છે આજની. અને આ છે એનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં ઝીણી પ્રિન્ટમાં ગુલાબી કલરનું, રાણી ગુલાબી કલરનું. કલર કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે અને મટીરિયલ પણ સરસ છે ને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા. આ છે મરૂન અને લીલી બોર્ડર છે. આ રામા અને ગુલાબી બોર્ડર છે. આ પણ રેડ મરૂન જેવો છે અને રામા કલરની બોર્ડર છે. આ આ ઝેરી લીલો અને મરૂન બોર્ડર છે. આ રીંગણી છે અને આની બોર્ડર મહેંદી કલરમાં છે. પ્રિન્ટ પણ સરસ છે અને કાપડ પણ સરસ છે અને ફક્ત ને ફક્ત સાતસો રૂપિયામાં. આ કલેક્શન છે એ ગાળામાં છે. પટોળા પ્રિન્ટની બોર્ડર છે. આ રિપીટ કરેલું છે. આપણે આગળ જે બહેનો લઈ ગયા એને ખ્યાલ જ હશે. બધાને આ બહુ જ પસંદ આવ્યું. કાપડ મટીરિયલ એકદમ સરસ લચકો છે અને લીલો પાલવ છે અને લીલી બોર્ડર છે અને અંદર ગુલાબી કલરનો આખો પ્લેન ગાળો છે અને પટોળા પ્રિન્ટ છે, એટલે બોર્ડર પટોળા પ્રિન્ટની છે ફાઇન.
આ રીતના. અને નીચે પણ પટોળાની બોર્ડર આવશે પટોળા પ્રિન્ટમાં, અને અંદર આખો પ્લેન ગાળો છે. આ બહુ પસંદ આવ્યું હતું એટલે આપણે રિપીટ કરેલું છે. આમાં બધા જ કલર છે, બધાય કલર ફાઇન છે. અને પટોળા પ્રિન્ટમાં જ બ્લાઉઝ છે, પણ એકદમ ઝીણી પ્રિન્ટ છે, સરસ કલર કોમ્બિનેશન અને બધું એકદમ ફાઇન છે. પ્રિન્ટ પણ ગાળામાં કલેક્શન છે અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા. તો આમાં આપણે મેથીયો પીળો અને લીલો, મહેંદી અને બીટ કલર, લીલો અને મરૂન છે અને મહેંદી અને બીટ કલરની બોર્ડર છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત સાતસો રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. અને કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. અને ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. કોઈને પણ ઓનલાઈન પાર્સલ મંગાવવું હોય તો નિધિ સિલેક્શનના નંબરમાં કોન્ટેક કરી શકે.